તો અમે ઓનલાઈન ચેક ઇન કરી લીધું છે અને હવે ઓનલાઈન ચેક ઇન માટેની અલગ રો હતી, એટલે અમે લોકો ત્યાંથી સીધું અમને અહીંયાથી આસિસ્ટ કરી, બેકડ્રોપ પાસેથી આસિસ્ટ કરી અને સીધા ઓનલાઈન ચેક ઇન માટે અલગ જ કાઉન્ટર છે. જેમણે વેબ ચેક ઇન નથી કર્યું એમનું અલગ કાઉન્ટર છે અને અમારા માટે અલગ કાઉન્ટર છે. તો અમે લોકો ઓલરેડી ગઈકાલે 30 કલાક પહેલાં ઓનલાઈન ચેક ઇન ચાલુ થતું હોય છે અને સીટ્સ પણ એ લોકો સારી એલોટ કરતા હોય છે. તો અમે લોકો ઓનલાઈન ચેક ઇન કરી લીધું હતું, એટલે અમારે થોડો પ્રશ્ન ઓછો થઈ ગયો. સમય કદાચ ઓછો લાગશે એવું માની શકાય. ઇમિગ્રેશનમાં કેટલો સમય લાગશે we don't know, પણ આ રીતનું છે. એટલે એમાં 42 to 48 gate જ્યારે આપણે વાત કરી તે પ્રમાણે અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ કે અમારા બેગેજ ડ્રોપ ઉપર. અહીંથી અમને અમારા બોર્ડિંગ પાસ મળશે. અમને ઓનલાઈન ચેકિંગ વખતે અબુધાબીથી ટોરન્ટોના પેલા મળી ગયા હતા બોર્ડિંગ પાસ, બટ ટોરન્ટોથી, સોરી, અમદાવાદથી અબુધાબીના હજી પાસ અમારે લેવાના બાકી છે, બોર્ડિંગ પાસ. તો અમે એ બાજુ વધીએ છીએ આગળ ધીમે ધીમે. હા, અમારું ચેકિંગ બેગેજ જાય છે અંદર અને અહીંયા જુઓ છો તો EY 21, sorry, EY 241, schedule departure time 21:25, estimated time પર ટાઈમ ઉપર છે. અમારું ચેક ઇન લગેજ તૈયાર છે. વજનમાં કોઈ વાંધો આવ્યો નથી એવું લાગે છે. નેક્સ્ટ હવે આગળ જોઈએ શું કરે છે. તો હવે અમારું ચેક ઇન પૂરું થઈ ગયું છે. વેબ ચેક ઇન કર્યું હતું એટલે થોડો પ્રશ્ન ઓછો થયો. ફટાફટ બધું પતાવી દીધું. લગભગ 5 મિનિટમાં અમે લોકો તો ફ્રી પણ થઈ ગયા અને હવે અમે લોકો જઈએ છીએ ઇમિગ્રેશન બાજુ. પણ એક વસ્તુ તમને અહીંયા કહી દઉં, અહીંયા પણ ચેક ઇન કરાવતા પહેલા એક જગ્યા છે જ્યાં તમે પોતાની બેગનું વજન ચેક કરી શકો છો. બેગમાં હું એતિહાદમાં જાઉં તો એતિહાદમાં સ્પષ્ટપણે કીધું છે કે તમે 23 કિલોની એક એવી પર પર્સન બે બેગેજ આપણે કરી શકીએ છીએ. તો એના માટે અહીંયા વ્યવસ્થા છે બેગેજ ચેક કરવાની, બેગેજનું તમારું કેટલું વજન છે ચેક કરવાની. અને હવે અમે લોકો બેગેજ ડ્રોપ અહીંયા પાછળના એરિયામાં તમે જોઈ શકો છો, પાછળના એરિયામાં આખું બેગેજ ડ્રોપ છે. એ એરિયામાં બેગેજ ડ્રોપ પતાવી અને હવે અમે લોકો જઈએ છીએ ઇમિગ્રેશન બાજુ. ખરો સવાલ ઇમિગ્રેશનમાં જ છે. અમે લોકો અગાઉ દુબઈની બે વાર અને સિંગાપુર, મલેશિયાની પણ ટૂર કરી છે, પણ આટલી લાંબી નોર્ધન અમેરિકન ટેરિટરીની ટૂર અમારી પહેલી છે. તો હવે જોઈએ ઇમિગ્રેશનમાં આપણને હવે આગળ શું નવું જાણવા મળે છે. તો હવે ઇમિગ્રેશન પતી ગયું છે આપણું, સિક્યોરિટી ચેકિંગ પણ પતાવી લીધું છે. બહુ ફટાફટ કામ થયું. મને એમ હતું કે કદાચ વાર લાગશે, એટલે અમે લોકો અમારી 9:30 વાગ્યાની ફ્લાઇટ હતી છતાં અમે લોકો 6:30 વાગ્યામાં આવી ગયા. જનરલી રૂલ એવો હોય છે કે તમારે એટલીસ્ટ 3 કલાક પહેલા, આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ હોય ત્યારે 3 કલાક પહેલા આપણે નીકળી જવું જોઈએ. એટલે અમે નીકળી ગયા અને આમે થોડુંક મારો સ્વભાવ ઉતાવળો છે, એટલે હું એ પ્રમાણે 6:30 વાગે એક્ઝેક્ટ મેં એરપોર્ટમાં એન્ટ્રી લઈ લીધી હતી. પણ કોઈ જાતની તકલીફ વગર, કોઈ જાતની માથાકૂટ વગર મારું ઇમિગ્રેશન પણ પતી ગયું છે અમારું સૌનું અને સિક્યોરિટી ચેક પણ પતી ગયું છે. હવે અમારે લોકોએ જવાનું છે ગેટ નંબર 1 ઉપર, જે અમદાવાદના ઇન્ટરનેશનલ ટર્મિનલના ફર્સ્ટ ફ્લોર ઉપર છે. અને થોડોક સમય પસાર કરશું. અત્યારે તો હજી અમારા ફ્લાઇટને 2.5 કલાકની વાર છે, સમય પસાર કરવાનો છે. તો હવે કંઈક નવું કરશું, સમય પસાર કરશું અને ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ એક્સપ્લોર કરશું અને થોડીક તમારી સાથે અલગ મલકની વાતો પણ કરશું. તો હવે અમે લોકો ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છે. ગેટ નંબર 1 ઉપરથી અમારી ફ્લાઇટ ચાલવાની છે. અબુધાબી જશું અમે અહીંથી એરમાં અને ત્યાંથી પછી અમારે ભારતીય સમય પ્રમાણે લગભગ સવારે 4 વાગ્યે ટોરન્ટોની ફ્લાઇટ છે. વચ્ચે થોડોક સમય મળ્યો, gujarati છીએ, ભૂખ લાગે, વાઘ બકરીનું અહીંયા બી પેલું આઉટલેટ છે, એટલે એનો અમે આ વખતે લાભ લીધો. પ્રાઇસ બાજુ બહુ જોવું નહીં, કારણ કે તમે ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર છો એટલે એઝમ્પશન જ એવું હોય. આ વાઘ બકરીનો સ્ટોલ છે પાછળ. એઝમ્પશન જ એવું હોય કે તમે બિલિયનર, તમારી પાસેથી ભાવ પણ એવા જ લેવામાં આવે અને એવા જ લેવામાં આવશે. તમે ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરશો, થોડીક કંજૂસી ઓછી કરીએ તો ચાલે. તો આ રીતે હવે આપણે આગળ જશું ગેટ તરફ. ગેટ તરફ જશું, શું થશે, કેવી રીતે આપણે પ્લેનમાં બોર્ડ કરશું અને કેવી રીતે આપણે આગળની જર્ની અહીંથી અબુધાબીની પૂરી કરશું એ આપણે જોશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો નેક્સ્ટ વિડીયો સુધી મારી સાથે બિલકુલ જોડાયેલા રહેજો, જરાય કોઈ વિડીયો ચૂકતા નહીં. મજા આવશે તમને મારી સાથે ટોરેન્ટો ફરવાની. તો નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસ મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. તો દોસ્તો, આપણે છેલ્લે જોયું કે અમે લોકો ઇમિગ્રેશન પતાવી અને પછી આવી ગયા છીએ. અત્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલ 2 ઉપર અમે લોકો છીએ. ફ્લાઇટને હજી લગભગ 2 કલાક જેવી વાર છે. હજી વાગ્યા છે લગભગ 7:45 જેવો સમય. અમારી 9:25ની ફ્લાઇટ છે સીધી અબુધાબીની. ત્યાંથી અમે લોકો જશું ટોરન્ટો, ત્યાં લગભગ 3 કલાકનો લેઓવર છે. એ પહેલા થોડીક તમને વાત કરી દઉં. મારો નાનો ભાઈ નચિકેત ત્યાં ટોરન્ટોમાં લગભગ 3 વર્ષથી છે. 2022માં એ ભારત છોડીને ટોરન્ટો ગયો અને he is very well set there, અને એ એના વાઈફ સાથે ત્યાં અત્યારે વ્યવસ્થિત સેટ છે અને એને મળવા માટે હું જાઉં છું. મારી પાસે મલ્ટિપલ એન્ટ્રી વિઝિટર વિઝા છે અને એ 2028માં થાય છે. વિઝિટર વિઝાની વાત એવી હોય છે કે જ્યાં સુધી તમારો પાસપોર્ટ વેલિડ હોય ત્યાં સુધી વિઝિટર વિઝા વેલિડ રહે છે. એટલે 2028માં મારા વિઝિટર વિઝા પૂરા થશે ત્યાં સુધી હું જોઈએ એટલી વાર કેનેડા જઈ શકું છું. હા, મારા ખિસ્સા ઉપર કેટલો ભાર પડે એ જોવાનું જવાબદારી મારી છે. તો યસ, અમે લોકો એ બધું પતાવીને હવે આવી ગયા છીએ. વાત તમને કરી દઉં કે હું બેઝિકલી જુનાગઢથી છું, મતલબ જુનાગઢ રહું છું. બેઝિકલી હું છું ભુજથી. જુનાગઢથી અમે લોકો ગઈકાલે રાત્રે નીકળ્યા હતા. ખાસ કાર કરી હતી કારણ કે ટ્રાવેલિંગ માટે બેગ્સ બહુ મોટી હતી ઘણી બધી. અમે લોકો એ પ્રમાણે ટ્રાવેલિંગ માટે બેગ કરી અને કમ્પ્લીટ કરી અને અમે લોકો અમારી રીતે નીકળ્યા રાત્રે જુનાગઢથી લગભગ 10:30 વાગે અને સવારે 4:30 વાગે અમે લોકો ગાંધીનગર પહોંચ્યા. ત્યાં અમારા રિલેટિવ્સનું રેસિડેન્સ છે, એટલે રિલેટિવ્સને ત્યાંથી અમે બધું પતાવી અને પછી આખો દિવસ રેસ્ટ કરી, બે ત્રણ નાના કામ હતા એ બધા પૂરા કરી અને અમે લોકો પછી લગભગ સાંજે 5:30 વાગે એરપોર્ટ આવવા માટે નીકળ્યા. ત્યાંથી લગભગ એરપોર્ટનું અંતર 20 કિલોમીટર જેવું છે, એટલે અમે લોકો એક કલાકની અંદર, થોડું ટ્રાફિક હતું, સાંજનો ટાઈમ હતો, એટલે તો અમે લોકો એક કલાકની અંદર એરપોર્ટ પહોંચી ગયા. અમે લોકો એક્ઝેક્ટ 6:30 વાગે એરપોર્ટની અંદર એન્ટ્રી લઈ લીધી અને બધું અમારું કામ પૂરું કરી અને અમે લોકો કમ્પ્લીટલી ફ્રી થઈ ગયા. લગભગ 7 વાગ્યામાં, 7, 7:15 વાગે તમને ફ્રી થતા અમે લોકો વાઘ બકરીની ચાય પીધી અને પછી હવે થોડોક રેસ્ટ કરીએ છીએ. તમે મારી પાછળ જોઈ શકો છો, અહીંયા સરસ મજાના આવી રીતે સિટિંગ પોર્ચ બનાવ્યા છે. એ વેરી ફ્રી છે, એનો ચાર્જિસ નથી. સિટિંગ પોર્ચની અંદર ફેમિલી ચાર વ્યક્તિઓ આરામથી બેસી શકે એટલી જગ્યા છે. તેજથી મારું ફેમિલી તમે જોઈ શકો છો પાછળ, મારું ફેમિલી ત્યાં રેસ્ટ કરે છે. ખાણીપીણી ચાલુ છે. ગુજરાતીઓ છીએ એટલે ખાવા પીવામાં તો આપણે ક્યાંય પાછળ પડીએ નહીં. અને અમે લોકોએ વાઘ બકરીની 150 રૂપિયા વાળી ચા પીધી છે અને 200 રૂપિયાની અમે લોકોએ કોલ્ડ કોફી લીધી છે. પણ બહાર નીકળ્યા છીએ એટલે હવે પછી બહુ કંઈ એમાં ખાસ વિચારવાનું હોય નહીં. અત્યારે ફેમિલીને વિડીયો કોલ બધે ચાલુ છે, કારણ કે પછી વાત નહીં થાય બહુ સાદા કોલથી પણ, એટલે એ રીતનું કામ ચાલુ છે. આપણે થોડીક ઝલક જોઈએ કે અમે લોકો જુનાગઢથી ગાડીમાં આવ્યા અને કેવી અમે લોકોએ રસ્તામાં બી મજા કરી અને ગાંધીનગરથી પણ અમે લોકો જ્યારે એરપોર્ટ ઉપર પહોંચે ત્યારે અમે કેવી આનંદ કર્યો, એના પર જરા ક્લિપિંગ્સ આપણે આની સાથે જોઈ લઈએ.